તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, એ હવ ડાયરાને રામ રામ. હા મિત્રો, જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે આપણે યુટ્યુબ ફેમિલીમાં એકવીસોની આસપાસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો જે પણ લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. પછી એ ભાઈ હોય, બેન હોય, બાપા હોય, માજી હોય, કાકા કાકી જે પણ હોય, બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી. અને થોડીક સબસ્ક્રાઈબ કરવાની ગતિ માણસોની ધીમી છે, પણ કાંઈ વાંધો નહીં, સમય જતા થઈ જાય. અત્યારે એકવીસો થયા છે, થોડોક ટાઈમ થાય તો એકવીસ હજાર પણ થાય, અને સારો સમય આવ્યો તો બે લાખ ને દસ હજાર પણ થાય, અને એથી પણ જો સારો સમય આવ્યો તો બે મિલિયન પણ થાય મારા વાલા. એટલે મૂંઝાવાનું હોય નહીં, આપણે આપણું કામ ચાલુ રાખવાનું છે, ધીમે ધીમે સબસ્ક્રાઈબર વધતા જાય. પણ ફરીથી કહું છું ભાઈ, જેને ચેનલ સબસ્ક્રાઈબ કરી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, હવે મને જણાવતા આનંદ થાય છે કે હું અત્યારે નીકળી ગયો હું રાજકોટ, બરોબર. હવે આ તો મારું ડેઈલીનું કામ છે, એવું નથી કાંઈ સ્પેશિયલ કોઈ કામ હાટું થઈને રાજકોટ જાઉં. ના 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 મારા વાલા, આ આપણે ધંધે જાય. અને તમને કહી દઉં, આપણે કાંઈ એવો પ્રોફેશનલ ધંધો નથી, નથી કાંઈ પ્રોફેશનલ નોકરી કે મોટા બિઝનેસમેન નથી, ના ના એવું કાંઈ છે નહીં, તમે ખોટું વિચારતા નહીં હો ભાઈ. આપણે તો દૂધની ડિલિવરી કરી, ઘરે ઘરે જઈને દૂધ દેવાનું, પણ જે છે એમાં મને આનંદ છે. આપણે રાજી ખુશીથી રહી અને એ કામ કરવાનું છે, જેવો ધંધો હોય એવો. હું ખુશ છું ભાઈ, મને બહુ આનંદ છે, હું ખુશ છું. તો મિત્રો, અત્યારે હું જાઉં છું રાજકોટ, અને તમે જોઈ રહ્યા છો બરોબર કે હું રાજકોટ જ જાઉં છું. તો રાજકોટના આવા સારા સારા એરિયામાં પણ હું દૂધ બાટવા જાઉં છું, એનો મને આનંદ છે. તો મિત્રો, રાજકોટનું કાંઈ છે ફરવા માટે નથી જાતો, કે નથી શોપિંગ કરવા જાતો, કે નથી ક્યાંય રખડવા જાતા, કે નથી મોજશોખ કરવા જાતા. આપણે તો ત્યાં આપણું કામ કરવા જઈએ, આપણો રોજનો ધંધો છે રાજકોટ જવું હોય. અને મિત્રો છે ને, મારા ગામમાંથી હું એક જ ડેઈલી માટે રાજકોટ અપડાઉન કરું છું. તો ઘણી વખત કોઈ મિત્રોને અથવા કોઈ વડીલને આવવું હોય કોઈ કામકાજ માટેથી રાજકોટ, તો ફોન કરે મને આગલે દિવસે કે કેયુરભાઈ તમે કાલે સવારે રાજકોટ જવાના છો? મારો વળતો જવાબ શું હોય ખબર છે? કે હું એમ જ કહું કે કાલ સવારે દી ઉગવાનો છે. એમ કે ભલામણા કેવી વાતો કરો, દી તો ઉગવાનો જ હોય ને. તો હું એ જ કહું કે ભાઈ દી ઉગે ને તો મારે નીકળી જ જવાનું હોય, જેથી દી ન ઉગે ને તે દી આપણે વિચારવાનું કે હવે રાજકોટ જવું કે ન જવું એમ, બરોબર? કારણ કે આ મારો ધંધો રહ્યો ને એ એવો હે, આમાં કોઈ વાર તહેવાર, રવિવાર, બુધવાર, શુક્રવાર પ્રસંગ આવે, કાંઈ પણ હોય, અમારે કોઈ દી રજા ન આવે. જે દૂધનો ધંધો કરતા હશે ને બધાને ખબર જ હશે, તમે પૂછી લેજો એને. અને તમારી ઘરે દૂધ આવતું જ હોય તો તમને ખબર હોય દૂધવાળા કોઈ દી રજા રાખે ન હોય એલાવ. અને અમારા ધંધામાં રજા હાલે જ નહીં કુદરતી. અને જો રાખીએ તો દૂધ નાખવું ક્યાં, એના કરતાં ભાઈ જ્યાં દેતા હોય ત્યાં બાટી આવવું સારું.
એટલે આ થોડીક અમારી કઠણાઈ કહેવાય, પણ જે કાંઈ હોય એ સ્વેચ્છાએ અમે ધંધો કરીએ હે, મોજથી કરવાનો ભાઈ, આમાં ખોટું રોતણા રોવાના ન હોય. અને ધંધો કોઈને આવી રીતના ચીપટીમાં ધંધો કરવાની કદાચ ઈચ્છા ન પણ હોય, પણ તેમ છતાંય અમે કરીએ છીએ અને કહુલે કરીએ છીએ. એ કહુલે એ કાઉન્સમાં છે, એ વાંચવું ન વાંચવું એ તમારા ઉપર આધાર રાખે. પણ હવે માણસોને કેવું હોય કે પૈસા કામી લે ને પછી માણસો ઇન્વેસ્ટ કરે પૈસાને, અને અમારે ઊંધું થઈ ગયું હે. અમે પહેલાં ઇન્વેસ્ટ કરી નાખ્યું હોય લોન લઈ લઈ, એટલે હપ્તા એટલા બધા વધી ગયા હે ને કે રોજ સવારે ઉઠીને રાજકોટ નીકળી જવાનું. નકર ત્રીસ તારીખનો મહિનો કેમ પૂરો થાય ને ભાઈ ખબર નથી પડતી, ફટ દેરાના હપ્તા આવીને ઊભા રહી જઈશ તો બસ કાઢવાના ક્યાંથી હે? એટલે જઈ આવીએ અમે, બીજું કાંઈ ન હોય આમાં. અને જે લોકો પાસે પૈસા હે એ શેર બજારમાં ઇન્વેસ્ટ કરે હે, અમારી પાસે નથી એટલે અમે યુટ્યુબમાં ઇન્વેસ્ટ કર્યું હે.
અચ્છા.
તો તમે બધાએ સાથ સહકાર આપજો, સપોર્ટ કરતા રહેજો, વિડીયો જોતા રહેજો, વિડીયો લાઈક કરજો, શેર કરજો. આ બધા સબ યુટ્યુબર લોકોની કોમન એક ડાયલોગ છે કે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, ફોલો કરજો અને વિડીયો લાઈક કરજો. બધાની હોય જ છે, તો હું તમને કહી જ દઉં આટલું કરવું આમ, કારણ કે અંગૂઠેથી લાઈક કરવામાં ભાઈ કાંઈ અંગૂઠાને વજન નથી પડી જવાનો. ઓમ ઓલરેડી આપણે ઘણા બધું મોબાઈલમાં ખોટું ન જોતું કરતા હોય, તો આ એક તમને એવું લાગતું હોય કે આ ભાઈનો વિડીયો લાઈક કરવો એ કાંઈ સારું કાર્ય નથી, તો ન જોતા કાર્યમાં મારો વિડીયો તમે લાઈક કરી નાખો બસ. કારણ કે હજી આપણે કહું છું ને, હજી ઇન્વેસ્ટ કર્યું છે આપણે, કંઈ એટલા બધા મોટા કરોડપતિ સબસ્ક્રાઈબર વાળા નથી કે કરોડપતિ પણ નથી એમ. તો તમારો સપોર્ટ હશે ને તો ભવિષ્યમાં કદાચ આપણે થઈ પણ જાય, પણ એ ભવિષ્યની ચિંતા આપણે કરવાની નથી. એ જે લોકો કરતા હોય એને કરવા દ્યો, આપણે આપણું કામ કરો. જેમ કે હું અત્યારે જાઉં છું તો ફરી કાંઈ એવું હશે રાજકોટમાં સીન બતાવવા જેવા તો એ હું તમને બતાવીશ અને આનંદ મજા કરતા રહેવું. બાકી તો હું એ મોજમાં રહેવાનું, ગામની ઉપાધિ નહીં કરવાની, ગામ આપણી ઉપાધિ કરે તો કરવા દેવાની, એની ઉપાધિ આપણે નહીં કરવાની. કારણ કે જો ગામ આપણા વિશે શું વિચારે એ આપણે વિચારશું તો પછી ગામ શું વિચારશે, એના કરતાં એ કરતા હોય એને કરવા દેવાનું, આપણે આપણી રીતના કામ કરતું રહેવાનું. ચાલો મિત્રો, તો ફરી પાછા કોઈ એક નાના એવા વ્લોગની અંદર મળશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, અસ્તુ, આભાર. ઢીકડું પૂછડું ઘણું બધું.